નમસ્કાર, હું કાનન માંકડ. મિત્રો, આજે આપણે કમરના દુખાવામાં રાહત આપતા હળવા વ્યાયામ કરીશું, જે તમે ઉઠીને તરત જ પલંગ પર કરી લેશો તો આખો દિવસ તમારી કમરને રાહત મળશે. હવે સૌપ્રથમ આપણે પલંગ પર સીધા સૂઈ જવાનું છે પીઠના બળે, અને જો જગ્યા હોય તો હાથ ખભાને સમાંતર રાખી શકો છો, અધરવાઇઝ બાજુમાં. બંને પગને ગોઠણેથી વાળી દેવાના છે. હવે કમર ઉપર સ્ટ્રેચિંગ આવશે. કઈ રીતે? શ્વાસ ભરો, બંને પગ જમણી બાજુ, માથું આપણું એનાથી વિરુદ્ધ દિશામાં. હું અત્યારે 5 સેકન્ડ હોલ્ડ કરીશ, તમારે 15 સેકન્ડ હોલ્ડ કરવાનો છે. 5, 4, 3, 2, 1. ધીમેથી શ્વાસ ભરતા ઉપર, શ્વાસ છોડી બીજી બાજુ એ જ રીતે મર્કટાસન છે. 1, 2, 3, 4, 5. એકદમ ધીમેથી શ્વાસ ભરો, શ્વાસ છોડી અને બીજું છે સેતુબંધ આસન. તમે ઉપર નીચે અપ એન્ડ ડાઉન પણ કરી શકો. કઈ રીતે? તમારા હાથ છે એડીને ટચ થાય તો. હવે વ્યાયામની રીતે શ્વાસ ભરો, છોડો, એ રીતે કરી તો ઠીક છે, અધરવાઇઝ હોલ્ડ કરવાનો છે. કઈ રીતે? જેટલા પણ તમારાથી ઊંચું આવી શકાય એટલું. કમર વધારે દુખતી હોય તો કમર નીચે સ્ટેન્ડ રાખવાનું હાથનું, અધરવાઇઝ ઉપર. પગ પણ મજબૂત થશે. 5, 4, 3, 2, 1. એકદમ ધીમેથી આસન છોડવાનું અને રિલેક્સ. હવે છેલ્લું આસન છે સુપ્ત તાડાસન. કોઈ પણ વસ્તુ યાદ ના આવે, આ આસન કરી લેવાનું. તમારી કમર આખી ખેંચાશે, શરીરના બધા સાંધાઓને રાહત મળશે. સુતા સુતા તાડાસન. કઈ રીતે? હાથને કરીએ ઇન્ટરલોક, પાછળથી કોઈ હાથ ખેંચતો એ રીતે ખેંચવાના, પગના પંજા જમીન તરફ ખેંચો. આખું શરીર છે એ આપણું ખેંચાશે. જગ્યાની રીતે એડજસ્ટ કરી, જો તમે જોઈ શકો છો આખું શરીર ખેંચાય છે. 5, 4, 3, 2, 1. ધીમેથી આસનને છોડી. તો મિત્રો, આ ત્રણ હળવા વ્યાયામ છે, તમે રોજ નિયમિત કરશો તો તમારી કમર જે દુખે છે એમાં રાહત મળશે. સાથે થોડુંક ધ્યાન રાખવાનું, વજન ઉચકવાનું નહીં, ઉઠવા બેસવામાં ધ્યાન રાખવાનું. પલંગ પર સુજા છો તો સીધા ઊભા નહીં થવાનું, કોઈ પણ એક તરફ પડખો ફરીને ઉઠવાનું છે. તો નાની મોટી વસ્તુઓને ધ્યાનમાં રાખીએ, નિયમિત વ્યાયામ કરીએ, પૂરતું પોષણ લઈએ અને ખુશ રહીએ. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.